Co-presented by Parul University, Vadodara, Gujarat. Co-powered by Tirupati Cotton Seed Oil, taste और health का perfect balance. Veer M D F, strong, very strong. Rushil Decor Limited. Clear water, clear रहने में ही समझदारी है।
તો ભાઈ, વડોદરા અત્યારે આપણે ઘૂમી રહ્યા છે ને વડોદરાની માર્કેટમાં જઈશું ને વડોદરાની જનતાની ક્લિયર ચોઇસ જાણીશું. વડોદરાની જનતા સાથે સીધું ને સટ કરીશું. વડોદરાની જનતાનો મિજાજ શું છે, વડોદરાની જનતા શું કહી રહી છે એ જાણીશું. તો ચાલો જઈએ વડોદરાની માર્કેટમાં અને વાત કરીએ લોકો સાથે. <laughs> ભાઈ, વડોદરાની ફેમસ શિવશક્તિ દાબેલીમાં અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ અને ભીડ અહીંયા હું રસ્તામાંથી નીકળતો હતો ને ભીડ જોરદાર દેખાઈ. કાકા, કેમ છો? હે, શું વાત છે, ફેમસ છે. હું તો વડોદરા જો કે પહેલી વાર આવ્યો, પણ અહીંયા હું નીકળતો હતો ને ભીડ જોરદાર દેખાય તો મેં કીધું વાત કરી લઈએ તમારી જોડે. કેટલા વર્ષથી અહીંયા?
અહીંયા ચાલીસ વર્ષથી છે.
ચાલીસ વર્ષથી છે એમ ને? રોજે રોજ આટલી જ ભીડ હોય છે?
હવ.
હે?
હા.
હા, શું લાગે છે વડોદરામાં આ વખતે ઇલેક્શન આવી રહ્યું છે? શું નામ છે? પહેલા તો તમારું નામ કહો મને.
રામભાઈ.
રામભાઈ, આ વખતે ઇલેક્શન આવી રહ્યું છે વડોદરામાં, શું લાગે છે, સ્થિતિ શું લાગી રહી છે?
તો ચાલવાની જ છે, ઇલેક્શન તો ચાલવાનું જ છે ને.
હે? હા, ઇલેક્શન તો ચાલવાનું જ છે ને શિવશક્તિ દાબેલી પણ ચાલવાની જ છે ને?
હવ.
હે?
જ્યારે ઇલેક્શન જે ચાલશે તો શક્તિ ચાલવાની જ છે ને.
અચ્છા, આ વખતે શું લાગે છે તમને, કોની સરકાર બને એવું લાગે છે?
સરકાર તો બધી જે આ વોટ સારું ચાલશે એને ચાલો આવવાની જ છે.
હે?
વોટિંગમાં તો આવવાની જ છે.
ના ના, પણ તમે ચાલીસ વર્ષથી કીધું એટલે ચાલીસ વર્ષથી તો તમે અહીંયા ને અહીંયા છો, ઘણું બધું જોતા હશો, લોકો દાબેલી ખાતા ખાતા બધી વાતો કરતા હશે. સમસ્યાઓ ખરી કઈ વડોદરામાં?
કોઈ સમસ્યા નથી, વડોદરાવાળા ખુશી છે.
વડોદરા વાળા ખુશ છે એમ ને? તમારા ફેવરેટ નેતા
હવે નેતા તો આપણા હવે જે આવે સાહેબ.
જે આવે એમ ને?
હવ, આપણાને તો કમાવાનું ખાવાનું જ છે, કોઈ બી આવે.
અચ્છા, હા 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 હા. અચ્છા, તમારું શું નામ છે કાકા?
મારું નામ ઇલિયાસ છે.
ઇલિયાસભાઈ, દાબેલીનો માવો તમે બનાવો, કોણ બનાવે છે માવો?
હા, ભાઈ.
માવો ને બધું રામભાઈ જ બનાવે? હે, ટોટલી રામભાઈ બધું એમ ને?
હા, બધા હવ.
શું લાગે છે ઇલિયાસભાઈ, આ વખતે વડોદરામાં કોની સરકાર બને એવું લાગે છે?
આપણે કોઈની સરકાર નહીં જોતા, કોઈની સરકાર લાગે નહીં,
હે, કેમ કોઈની સરકાર ના લાગે?
એ ખબર નહીં આપણે કોઈ વોટ
હે, તમે આમ ઉંમર લાયક લાગો છો એટલે એટલે તો પૂછું છું યાર તમને. હે, કોની સરકાર લાગે છે?
કોઈની લાગે નહીં, ખબર નહીં પડે.
એવું છે?
શું કહો છો, શું કહો છો રામભાઈ?
સરકાર તો આપણે આવવાની જ છે, ભાજપ જ.
હા હા, કેમ, એનું કારણ શું?
આપણા ગુજરાતમાં ભાજપ જ છે.
ગુજરાતમાં આ તો લોકસભાની ચૂંટણી છે, પણ
હા, પણ લોકસભા મોદી જ આવવાનો છે ભાઈ.
મોદી જ આવવાનું છે. કેમ, શું એનું કારણ શું લાગે છે?
તમે જોજો, એ આવશે ઇલેક્શન એટલે ઇલેક્શન આવશે, જીતશે એટલે મને કેવા આવજો, દાબેલી ખવડાવીશ તમને.
હે? અચ્છા, એવું છે. અચ્છા, અહીંયા અહીંયા આપણે અંદર આવીએ. અચ્છા, લોકો સાથે વાત કરીએ આપણે. તમારું શું નામ છે?
હરીશભાઈ.
હરીશભાઈ, કેમ છો, મજામાં? તમે અહીંયા દાબેલી ખરીદવા આવ્યા કે પછી અહીંયા?
ના, અમારું બટરનું સપ્લાય છે કામ.
અચ્છા, તમારું સપ્લાઈંગ છે એમ ને? શું લાગે છે આ વખતે VADODARAમાં કોણ જીતે એવું લાગે છે ઇલેક્શન?
મોદી સરકાર જ.
અચ્છા, કેમ?
બસ મોદી સરકાર.
કઈક કારણ તો હશે ને?
કારણ તો હવે બધું ઘણું બધું તમને બી ખબર જ છે.
એક બે એક બે એક્ઝામ્પલ.
બરોબર. કઈ નહીં, બસ એમ મોદી સરકાર, બસ બીજું કઈ.
અચ્છા, એવું છે. ચલો, અહીંયા લોકો છે. માસી, અરે માસી ક્યાં જાઓ છો યાર, આવું કરવાનું? દાદા બોલશે. દાદા, શું નામ છે તમારું?
હા, રસિકભાઈ.
શું નામ છે તમારું? રસિકભાઈ, અહીંયા જ રહેવાનું VADODARAમાં જ પહેલેથી?
હા, બાયપાસ, જાંબુઆ.
અચ્છા, જાંબુઆ VADODARAમાં.
યા.
અહીંયા તો પછી અહીંયા કેટલા વર્ષથી અહીંયા રહો છો કે?
હું અમેરિકા પચીસ વર્ષથી.
અચ્છા, અમેરિકા પચીસ વર્ષ રહીને.
આ તાપ બેઠો આવ્યો હે, ગરમી બેઠો આવ્યો હે,
હે, ગરમી બેઠવા આયા? બહુ ગરમી છે નહીં?
બહુ ગરમી. યા, ત્યારે તો શાંતિ, કમ્પ્લેટ.
ત્યાં તો નહીં લાગતી હોય ને એટલી બધી? એકદમ શાંતિ. અચ્છા, શું ત્યાંમાં ને અહીંયા શું ફરક છે? આપણે અમેરિકામાં ને અહીંયા?
અહીંયા છે ને પબ્લિક વધારે નથી, પબ્લિક નહીં,
હા, એમને બધી સુવિધાઓની ને એ વાત કરીએ તો ક્યાં?
એક નંબરની થઈ અમેરિકામાં.
અહીંયા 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 કેવું છે?
અહીંયા મને છે ને ક્રેઝી લાગે, ક્રેઝી લાગે.
હે, એવું છે? પણ તો લોકોને તો રહેવાની મજા આવે યાર ભારત.
અમે બધા રહેલા એટલે અમને થઈ જ ગમે.
એવું છે?
હા, પછી હા, એટલે
અહીં પચીસ વર્ષ રહ્યા ને એટલે તો પછી અહીંયા કેમ આવવું પડ્યું?
હા, એ મારે મિલકત છે એટલે આવવું પડ્યું.
લ્યો, એવું છે. દર વર્ષે આવે, દર છ મહિને અહીંયા આવવાનું, પછી પાછું જતું રહેવાનું.
છ મહિને આવું અહીં. હા, આ જુલે બાવી હે.
હવે ક્યારે જશો? જુલાઈ બાવીસ જતું રહેવાનું?
હા, જતી રહો.
ત્યાં જ મજા આવે. ત્યાં તમારા છોકરા હોય?
મારા છોકરા સ્ટોર છે સેવન ઇલેવન.
અચ્છા, ત્યાં સ્ટોર છે એમ ને.
યા,
અચ્છા, આ વખતે શું લાગે છે, ઇલેક્શન આવી રહ્યું છે ને?
એ ટ્રમ્પ આવવાનો હે ને.
અલે અહીંયાની વાત કરું છું હું દાદા.
હા, મોદી આવવાનો હે.
હે, મોદી આવવાનો?
મોદી, મોદી, મોદીએ કોમ સારું કર્યું છે ને યાર.
કેમ, કયા કયા કામો કરે?
બધા રોડ રસ્તા બધું સારું કર્યું ને.
અચ્છા,
હા, વિધવા પેન્શન ચાલુ કર્યું બધું સુકન્યા.
હા હા, પેન્શન તમારે આવતું લાગે?
હે, મારું નવસો ડોલર હશે ચુમ્મોતેર હજારના.
કેટલું આવે છે? અચ્છા, એવું.
હા, આવી જશે સો ટકા.
આ વખતે મોદી આવવાનું એવું લાગે. બીજું કોઈ આમ આવે ખરું એવું લાગે છે? બીજો કોઈ ચહેરો?
છે ને મોદીની અંદર ભગવાન વાસ છે, કેવું?
મોદીમાં ભગવાનનો વાસ છે.
હા, એટલે જ આવવાનો યાર. હા,
અચ્છા, એવું છે. મોદીમાં ભગવાનનો વાસ, ભગવાનનું ભગવાન કામ કરે છે.
ભગવાન કામ કરે છે એની મેં એકસો દસ ટકા. હા હા.
શું વાત છે. અચ્છા, એવું છે.
અહીંયા હજુ કેટલાક લોકોને પૂછી લઈએ, પછી આપણે એ બાજુ જઈએ. કાકા, કેમ છો? અચ્છા, કાકા નહીં, આ તો યાર ભાઈ છે યાર, સોરી તમને કાકા કહી લીધું. આમ જોઈ લો ને એક મિનિટ, પછી આપણે દાબેલી ખાઈ લઈએ. આ વખતે અહીંયા જ રહેવાનું પહેલા એમ કહો.
ના, અમે કેનેડાથી છે.
કેનેડાથી છો એમ? શું વાત છે! તો પછી અહીંયા વેકેશન માટે કે?
વેકેશન માટે આવ્યા છે.
વેકેશન માટે આવ્યા વડોદરામાં?
વડોદરામાં માંજલપુર રહીએ.
અચ્છા, અહીંયા ખાલી વડોદરા જ ફર્યા કે બીજું બધું ફરવાનું છે હવે?
ના, બસ વડોદરા જ ફર્યા છે. આ મારા ફાધર છે.
અચ્છા, કયું કયું કઈ કઈ જગ્યા ફર્યા વડોદરામાં?
બસ વડોદરામાં તો બધે જ ફર્યા છે. <laughs> પાવાગઢ ગયા હતા, ઉમિયા માતાના મંદિરે ગયા હતા, ઊંઝા.
અચ્છા, શું લાગે છે, અહીંયા સ્થિતિ કેવી લાગી રહી છે? ઇલેક્શન આવી રહ્યું છે, કોની સરકાર બને એવું લાગે?
સિટી તો ખાસી ક્લીન છે. ઇલેક્શનમાં ફરીથી રિપીટ થશે ભાજપ સરકાર એવું લાગી રહ્યું છે.
હા, ભાજપ સરકાર રિપીટ થશે એવું લાગે? કેમ, એનું કારણ શું?
આમ તો લોકોનો કોન્ફિડન્સ છે જ. આજુબાજુમાં વાતો કરીએ તો ખબર પડે કે બધાને એ જ ગમી રહ્યું છે સરકાર.
આજુબાજુમાં એ ગમી રહી છે.
મોંઘવારી વધારી. બીજું કે ટેક્સ ના ટેક્સ
એ દાદા, આમ આવો, આમ આવો, આમ આવો, આમ આવો, આમ આવો. એક વાત કહું, આ કે મોદી જુઠ્ઠો છે એમ કે છે.
હા, ના યાર, કોમ કર્યું આપણે.
કોમ નહીં ભાઈ, ભાવ વધાર્યા, મોંઘવારી બહુ વધારી, મોંઘવારી વધારી, મોંઘવારી બહુ મોંઘવારી.
હે,
આ તો એક એક એના જીવે જીવવાનું છે ભાઈ.
વડાપ્રધાન મોદી સાહેબ જુઠ્ઠા એમ કે છે, બોલો.
આ તો જુઠ્ઠા ખોટા ખોટા વાયદા, એકે વચન સાચા નહીં.
આમ જોઈને, આમ જોઈ.
હા, એકે વચન સાચા નહીં.
હા, એકે વચન સાચા નહીં
હા, બધા ખોટા જ વાયદા.
તો આ બધા રોડ રસ્તા.
આ યુવા રોજ રોજ હશે.
હે,
બેરોજગારીનો મુદ્દો ઉઠાવ્યો કોઈ દિવસ?
હા
કોઈ દિવસ બેરોજગારી વિશે વાત કરે છે?
હા, તો આ બધી આ બધી ભરતીઓ તો આવે છે,
હા, કેટલી ભરતીઓ થઈ?
આ તલાટી ને પોલીસ ભરતી ને એ બધી આવે છે.
થઈ કેટલી થઈ? કેટલી થઈ? કેટલી થઈ? પેપર કેટલો લીક થયો?
હા,
પેપર કેટલો લીક થયો? કેટલી
તો ભાઈ હવે આપણે ઓલા હસમુખભાઈ આયા પછી તો હસમુખભાઈ આયા પછી તો પેપર લીક નહીં થતા.
કેટલી થઈ? હસમુખ આવ્યા પછી પેપર લીક નહીં થયા? પેપર નીકળ્યા કેટલા એમના આવ્યા પછી?
હા, ભરતી ના આવી.
એમના આવ્યા પછી પેપર કેટલા નીકળ્યા? એમની પેપર કેટલા નીકળ્યા અને કેટલી ભરતી થઈ? કેટલા જણની ભરતી? આંકડો બતાવો, કેટલી ભરતી થઈ?
હા,
ભરતી થઈ કેટલી, આંકડો બતાવો મને.
હવે આંકડો તો હું તમને પાકો ના કહું ને, પણ એ તો તમને
હા, ભરતી થઈ બધા જગ્યા
તલાટીની ભરતી ને બધી જુનિયર ક્લાર્કની ભરતી ને બધી થઈ ને.
કેટલી થઈ એના આંકડા બહાર પાડો. કેટલી થઈ?
હે, આંકડા તો બહાર પાડ્યા હતા ને, ત્રણ હજાર ઉપર તો ખાલી તલાટીની થઈ.
કેટલી ભરતી થઈ? અને એમ્પ્લોયમેન્ટમાં બેરોજગારનો આંકડો જુઓ. એમ્પ્લોયમેન્ટમાં જાઓ ત્યાં આંકડો આંકડો જુઓ, બેરોજગારનો કેટલો આંકડો છે અને એની સામે કેટલી ભરતી થઈ અને ગવર્મેન્ટ જગ્યા કેટલી ખાલી છે એ જુઓ. ગવર્મેન્ટ જગ્યા કેટલી ખાલી, એમ્પ્લોયમેન્ટનો આંકડો કેટલો, બરાબર? અને ખેડૂતો માટે શું કર્યું? ખેડૂતો માટે શું કર્યું?
ખેડૂતોને બે બે હજાર.
ના ના, બે હજાર શું કે બે હજાર તમે બે હજાર શું હવે અઠવાડિયું ચાલે છે? એક વીક ચાલે? આજે પંદર થી વીસ રૂપિયા મોંઘવારી જાય, બે હજાર શું કર્યું? ગરીબોને મફત રાશન અને ગરીબ અને કિસાન માટે શું કર્યું?
હા હા, એવું પકડી રાખું.
કિસાન માટે શું કર્યું?
હા
કિસાન માટે કશું કર્યું નથી. તેલના ડબ્બા મોંઘા કર્યા, અનાજ મોંઘું કર્યું, મરી મસાલા મોંઘા કર્યા. ખેડૂત જીવશે શું, ખાશે શું?
હા
ખેડૂતને માટે કોઈ ફાયદો નથી અને ખેડૂતને માટે એને નફરત છે. શું ફાયદો? ખેડૂતો છ હજાર બાર મહિને મહિને છ હજાર આપે તો ઓછા છે. મહિને છ હજાર આપે તો પણ ઓછા છે. એટલે કિસાન માટે કઈ
ખેડૂતો ખેડૂતો માટે હજુ કામ કરવાનું.
હા, કામ કરવાનું જોઈશે.
ઓકે, ચલો આપણે આગળ પણ જઈએ. આગળ આ કંઈક ઇલેક્ટ્રિકની માર્કેટ દેખાઈ રહી છે, કુલર ને આ દુકાન છે. કાકા, કેમ છો?
બસ મજા.
અહીંયા જ રહેવાનું વર્ષોથી?
અહીંયાથી રહેવાનું.
હમ કેટલા વર્ષથી?
મેં મેં મહારાષ્ટ્રનો છું.
જન્મ અહીંયા જ થયો વડોદરામાં કે? અચ્છા, મહારાષ્ટ્રના. અહીંયા કેટલા વર્ષથી રહો છો?
અહીંયા મેં પચીસ વર્ષથી રહું.
પચીસ વર્ષથી અહીંયા લાવો રહો છો એમ ને? શું લાગે છે, પહેલા અહીંયા જયારે તમે આવ્યા અને અત્યારે કઈ આમ બદલાવ આવ્યો છે ખરી?
હમણાં સારું છે, હમણાં સારું છે.
અચ્છા, પહેલા કેવું હતું,
પહેલાં બી સારું હતું ભાજપના રાજમાં.
અત્યારે વધારે બદલાવ છે? કયા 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 બદલાવ આવ્યા છે એ જાણવું.
બધું બદલાવ જ છે હમણાં.
હા, જેમ કે એક બે એક્ઝામ.
સારું છે બધું, વેપાર વેપાર સારું છે.
અચ્છા, શું લાગે છે, કોની સરકાર બને એવું લાગે?
ભાજપની, ભાજપ, મોદી સરકાર.
કારણ? અચ્છા, મોદી સરકાર. કેમ એવું?
અમારો ભાજપ, ભાજપના રાજમાં બધું સારું.
અચ્છા, ભાજપના રાજમાં બધું સારું એમ? અચ્છા, તો સામે વિપક્ષ છે, બધા ગઠબંધન કરી રહ્યા છે.
નહીં, કઈ નહીં.
અચ્છા, મોદી સાહેબ ચારસો પાર નો નારો લગાવે છે.
ફાઇનલ થશે, ફાઇનલ થશે, ફાઇનલ થશે.
હે, ચારસો પાર આવશે એમ? શું વાત છે? અચ્છા, અંદર તો ભાઈ છે પણ વાત કરી રહ્યા છે. આવો સાહેબ, તમે આવો. અરે આવો ને યાર, વાત કરીએ આપણે. આજ તો મિલાવો યાર, ક્યાં ભાગો છો? શું વાત છે, આ સોનાની ચેન બેન?
પહેરવી પડે ને મોટા ભાઈ, એમાં શું છે યાર?
જનતા આમ
વડોદરાની જનતા આપણે મહેનત પર આગળ આવું પડવાનું, બીજું શું છે મોટા ભાઈ?
મહેનત કરો છો એમ ને? શું કામ કરો છો?
તરબૂચ વેચીએ છે વલસાડ.
તરબૂચ વેચો છો? હે, તરબૂચમાં આટલા બધા પૈસા છે?
કમ નહીં યાર, જીવનમાં આગળ વધીએ, મહેનત કરીએ તો બધું થાય.
હે, અચ્છા
જીવનમાં આપણે બી આપણે લગાવવું પડે, મહેનત કરવી પડે એમ.
અચ્છા, કેટલું કમાઈ લો
કોઈ નક્કી નહીં, આપણો મળી જાય પાંચ છ સાત હજાર રૂપિયા ડેલીના દરરોજ કમાય.
આશરે? આશરે એવરેજ પાંચ છ સાત હજાર ડેલી ના ખાલી તરબૂચ વેચીને કે બીજું કઈ?
તરબૂચ એમાં આપણો હોલસેલનો ધંધો છે, માર્કેટમાં બી બે ગાડીઓ લાગે, રિટર્ન બી લાગે છે, એવું છે.
ક્યાં બાત હે, પાર્ટી મોટી છે.
વલસાડ બી, હા હા હા.
પાંચ છ સાત
તો કરવા માટે મોટા ભાઈ રાત દિવસ જાગવું બી પડે છે, મહેનત બી કરવું પડે છે. રાતે બે વાગ્યાનું ઉઠવું પડે છે માર્કેટ જવા માટે, એવું છે.
રાત દિવસ. સવારે તો પછી બપોરે આરામ કરવાનો.
ના ના, કશું નહીં. એમાં બે કલાક ખાલી જમવા પાણીના ટાઈમે આરામ કરીએ, અડધો કલાક કલાક. પછી જ્યારે આપણા જે પથારો છે તૈયાર કરીએ, આપણા માણસો એટલે એમની દેખદાખ કરવા જવું પડે ને, એવું છે, બીજું નહીં. આપણા પાંચ છ માણસો છે આપણી જોડે, એ ધંધો પાણી કરે છે, એટલે આપણે દેખવા જવાનું, હિસાબ પાણી કરવા જવું પડે છે, બીજું કશું નથી.
તો એ પેલા બધો અનુભવ લીધો હશે ને તમે, બધું જ એકદમ નીચેના લેવલ થી ચાલુ કર્યું હશે.
એટલે આપણા અમારા ઘરમાં ખાવાના મોટા ભાઈ ફાફા પડતા હતા, પણ આ તો આપણે લોકોનું જોઈને મહેનત પ્રમાણે ધીમે ધીમે પગથિયા ચડ્યા છે. આપણને કોઈનો સહારો નથી, આપણે આપણે જાતે પગ પર જ આગળ વધ્યા છે અને આપણે જાતે જ વધ્યા છે.
અચ્છા, યુવાનોને શું સલાહ આપવા માંગો?
સલાહ કઈ નહીં મોટા ભાઈ, શું કહીએ બોલો, બીજું તો આગળ વધો, જનતા આગળ લેવડાવો, બીજું તો શું કરો, તો દેશનો વિકાસ કરો,
શું લાગે છે આ વખતે કોની સરકાર બને?
ભાજપ.
કારણ શું?
ભાજપ કામ એવા કર્યા છે એટલે મોટા ભાઈ તમને બી ખબર છે, પબ્લિક
તમે જેમ દિવસ રાત મહેનત કરો છો એમ સરકાર દિવસ રાત મહેનત
મહેનત તો કરવું જ પડશે, સરકાર કોઈ આપવાનું છે નથી,
એમ નહીં, હું એમ કહું છું તમે જેવી રીતે મહેનત કરો છો એમ સરકાર જનતા માટે મહેનત કરે છે?
કમ નથી કરતી. આટલો બધો વિકાસ કર્યો છે મોદી, કર્યો છે મોટા ભાઈ, બધો બહુ કર્યા છે યાર.
કયા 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 કામો કયા કયા કામો?
કેમ કર્યા છે મને બી ખબર છે, તમને બી ખબર છે અને જનતાને બી ખબર છે. જનતા એમને કઈ આગળ લાવવા માટે એમને બી કઈ સારું કામ કર્યું હશે એટલે તો એ આગળ આવે છે. બસ, હા, ચાલો.
ઠીક છે, thank you. અંદર જઈએ, મોબાઈલની શેની છે, એસી ના રિમોટ ને બીજું બધું મળે છે અહીંયા. શું શું મળે છે?
આપણી પાસે બધા રિમોટ્સ મળે છે અને આમ આપણું મોનોપોલી છે ડાઉનલોડિંગમાં. આપણે મૂવીઝ મૂવીઝ વગેરે ડાઉનલોડ કરીએ છીએ, એમપી થ્રી સોંગ્સ ડાઉનલોડ કરીએ છીએ, ટીમલીઓ ડાઉનલોડ કરીએ છીએ, એ બધું ડાઉનલોડ કરીએ છીએ આપણે.
ડાઉનલોડિંગ. અચ્છા, શું વાત છે, બધું ડાઉનલોડ કરીને આપો એમ ને?
કસ્ટમર કસ્ટમરની જે રિક્વાયરમેન્ટ હોય, ભક્તિ હોય,
આ વખતે શું લાગે છે ઇલેક્શનમાં?
જો સો એ સો ટકા છે તો એક જ, બીજું તો કોઈ છે નથી. એ કોઈ બે મત છે જ નથી આમાં, કોઈ ઓપોઝિશન છે જ નથી.
હા, અચ્છા, તમે રાજસ્થાની છો?
ના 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 હું સિંધી છું, born and brought Vadodara only.
હા,
Actually Gita में श्री कृष्ण ने लिखा है कि जो होना है, कुछ भी हो रहा है, एक झाड़ के पत, झाड़ के उसमें से पत्ता भी अगर गिर रहा है तो मेरी मर्जी से ही हो रहा है, तो जो भी कुछ भी होगा वो भगवान की मर्जी से ही होगा. मैं सिर्फ कहने का मतलब, મારું કહેવાનો મતલબ એ જ છે કે જે થવાનું છે ને એ ઈશ્વરની હિસાબથી જ બધું થશે.
ઈશ્વરની હિસાબથી થશે, પણ આ તો લોકસભાની ચૂંટણી છે, જનતાના હિસાબથી થવું જોઈએ.
સાહેબ, એ સામે કોમ્પિટિટર નથી અને તમે જોઈ શકો છો, તમે બધું જોઈ શકો છો, વાવાઝોડું કોની પાસે છે, કોની પાસે નથી કે શું છે. આપણે એક કોમ્પ્યુટર કોને કહેવાય કે કેપેબિલિટી હોય, ભલે તમે એક એક માણસની એ હોય કે આને યાર દેશને બદનામ નહીં કરવાનું, તમે માણસને બદનામ કરો, તમે દેશને બદનામ નહીં કરો. તમે ખામી કાઢો, માણસની ખામી કાઢો, દેશની ખામી નહીં કરો. આપણે ઇન્ડિયામાં બહુ બહુ મોટું પોટેન્શિયલ પોટેન્શિયલ છે. આપણે બહુ આગળ અને મોદી મોદીના સાહેબના રાજમાં આપણે બહુ આગળ જવાના છીએ, એ ચોક્કસ ખબર જ છે કે સો એ સો ટકા આગળ જઈશું.
સામે કોઈ એવો ચહેરો દેખાઈ રહ્યો છે વિપક્ષમાં કે એવી રીતે?
એ જ નથી ને, મો સૌથી મોટો પ્રશ્ન એ જ છે કે ઓપોઝિશનમાં કોઈ નથી.
હમ
મેઇન પ્રશ્ન મોટો એ જ છે.
ત્યાં થોડીક તકલીફ પડે છે. વિપક્ષ હોય તો હજુ વધારે સારા કામ થાય એવું લાગે.
હા, હજુ તમે તમે પરફેક્ટ કોમ્પ્યુટર મળે તમને હજુ હજુ સારું કામ થાય, હજુ સારું કામ થાય.
કોમ્પિટિશન જેટલી હોય એટલું બધું છોકરાઓને એવું હોય કે બીજો,
કોમ્પિટિશન એટલે જેટલું, હા, કોઈ નાઇન્ટી નાઇન પર્સન્ટ લાવશે તો કોઈ ninety nine point ninety nine percent લાવવાનું કોશિશ પ્રયત્ન કરશે, પણ એ જે સામેવાળું જે સાઠ ટકાવાળું છે તો પછી કહે છે આપણે એસીમાં ખુશ છીએ એવું.
હા, પડે છે. શું કહેશો તમારા ભાઈ બંને મતલબ જુડવા કે ક્યાં વાત હે, ટ્વિન્સ છે, પણ તમારે થોડા વાળ ઘટી ગયા નહીં એમના કરતા?
ટેન્શન વધારે છે ને એટલા માટે.
એક સાથે દેખાડો, આપણે ટ્વિન્સ ને દેખાડીએ. થોડાક વાળ આ ભાઈ કપાઈ દે તો બંને આમ થોડું સેમ જેવા થઈ જાય એમ ને.
સેમ લાગે.
તો પછી ઓલું કઈ ઓલો પિક્ચરોમાં દેખાડે એવું તો નહીં થતું તમારે કે એક હાથ ઉપર ઉપર કરતા બીજાનો હાથ હે?
ના, એવું કશું નહીં. ના,
અને વિચારો બધાને બંનેના સેમ જ છે કે પછી તમારો કોઈ અલગ વિચાર?
સામે કોમ્પિટિશન નથી, બસ એ જ છે.
શું લાગે છે, વડોદરામાં કોઈ સમસ્યા ખરી?
છે જેવી રીતે અમદાવાદ અને સુરત ડેવલપ થયા છે એવી રીતે વડોદરા ડેવલપ નહીં થયું, તો આપણે વડોદરાને થોડું ઇમ્પોર્ટન્સ આપવી જરૂરી છે. બસ એ તો છે જ, કારણ કે આપણે જે અમદાવાદ અને સુરત જોઈએ છે એ આગળ વધી ગયા છે અમારા કરતાં, તો અમને થોડું આગળ વધવું જ જોઈએ.
શું લાગે છે, કયા કયા કામો હજુ કરવા જોઈએ વડોદરાની જનતા માટે, વડોદરા માટે?
જેવી રીતે હમણાં પદ્માવતીનું ચાલે છે બ્યુટિફિકેશનનું, આ એક કામ થવું જોઈએ. બાકી રોડ રસ્તા તો બધા સારા જ છે, પણ જે પ્રોજેક્ટ એ લોકો લે છે એમને ટાઈમથી ફિનિશ કરે એ વધારે આગળ પડશે.
અચ્છા, મેં આગળ હા કેટલાક લોકો સાથે વાત કરી, એમાંથી કેટલાક એવું કહ્યું કે હજુ ક્યાંક પાણીની સમસ્યા.
અત્યારે અહીંયા વડોદરામાં જ અહીંયા હું રહું છું, અત્યારે અહીંયા અહીંયા તો નથી.
અચ્છા,
હું તમને ખોટું કહું, અહીંયા અહીંયા સિટીમાં નથી, અહીંયા હું રહું છું તો અહીંયા નથી પાણીની પ્રોબ્લેમ. ના પ્રોબ્લેમ હશે, જે નીચલા વિસ્તાર હશે એમાં બની શકાય, બની શકાય, એવું નહીં કે નહીં, પણ જ્યાં જ્યાં સુધી મારું પોઈન્ટ ઓફ વ્યૂ છે ત્યાં સુધી નથી નથી.
કેટલાક વિસ્તારોમાં હજુ ક્યાંક ત્યાં સુધી નથી, બાકી બધું વડોદરામાં ઠીક છે.
બસ બરાબર
સરકાર કોની?
ભાજપ.
ના ના, કેવું કે
ચાચાજી, શું નામ છે તમારું?
સાજિદભાઈ શેખ.
સાજીદભાઈ,
હા ભાઈ, અમારા અમારા મોમેડન છે, આપણે હિન્દુ છે, અમારા શાહરુખભાઈ છે.
શેખ અમારા ગોપાલભાઈ છે, અમારા ભાઈચારા.
હા હા,
તમે એમને પૂછી જુઓ કે મોદીએ શું કામ કર્યું છે, કોણ આવે એવું છે જનતામાં.
શું લાગે?
મારો કહેવું તો એવું છે, હિન્દીમાં બોલું ચાલશે?
પકડી રાખજો. હા હા, ચાલશે, બોલો. હિન્દીમાં બી ચાલશે, બોલો.
मेरा बोलना ऐसा है, मैं साजिद शेख मेरा नाम, मैं मुसलमान हूँ। ये हमारे गोपाल भाई, हम दोनों भाईचारे से रहते, हम दोनों मित्र है एक दूसरे के। और आज हमारे देश की जनरेशन इतनी फास्ट भाग रही है ना, आज हमारे देश में इतना अच्छा से हो रहा है, इतना अच्छे से हो रहा है कि जो पहले कभी नहीं देखा था, जो लोग वो देख रहे हैं।
હમ
पहले हम चूल्हे में लकड़ियाँ सिलकाते थे, आज हमारे लिए गैस के बॉटल निकल चुके हैं, गैस के बाटले हम चला रहे हैं।
હમ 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 હમ
पहले हम साइकिल चलाते थे, आज हम गाड़ी चला रहे हैं, बाइक चला रहे हैं और हमको पेट्रोल भी महंगा नहीं पड़ता।
અરે.
क्यों नहीं महंगा पड़ता? कि सामने आवक भी ऐसे मिल रहा है लोगों को और अच्छे से चल रहा है।
હમ
मैं तो बोलता हूँ इधर बाजू मोदी जी देश को आगे बढ़ा रहे हैं, उधर धोनी जी टीम को आगे बढ़ा रहे हैं, लेकिन मोदी जी मोदी जी की जगह पे है, उनकी बराबरी कोई नहीं कर सकता।
હા હા, અચ્છા,
और उन्होंने देश के लिए बहुत ही अच्छा किया है।
હમ
आज हमारा देश में नहीं विदेश में भी हमारा नाम है। वो क्यों है?
હમ
आज मोदी जी के लिए है।
હમ,
आज ये है तो हम सब कुछ है आगे।
અચ્છા, ફિર ભી વિપક્ષની આપણે વાત કરીએ, વિપક્ષ ક્યાંક મજબૂત હોવો જોઈએ એવું લાગે છે? મજબૂત છે? ગઠબંધન થઈ રહ્યું છે, ગઠબંધન હો રહા હૈ, मोदी साहब चार सौ पार के नारे लगा रहे हैं, लेकिन दूसरी तरफ गठबंधन हो रहा है, जुदे जुदे जो अलग अलग पक्ष है वो गठबंधन कर रहे हैं, क्या लगता है आपको?
देखो, गठबंधन सभी लोग कर रहे हैं, पक्ष में भी लोग खड़े हैं, लेकिन वो तो क्या है कि जीतने के बाद ही पता चलेगा कि कौन खेल में हार रहा है, कौन खेल में जीत रहा है। जिसका जैसा काम अच्छे से होगा लोग उसी को वोट देंगे और उसको ही आगे लाएंगे।
અચ્છા, ઠીક છે, thank you. જય આશાપુરી પકોડી. આવું તમારી જોડે માસી પકોડી બનાવો છો? લાવો એક મને ચખાડજો થોડીક. અચ્છા, ત્યાં સુધી આપણે વાત કરીએ. શું નામ છે તમારું?
મીના.
હે, મીનાબેન પટેલ.
મીના.
મીનાબેન, કેટલા વર્ષથી અહીંયા પકોડી?
પંદર વર્ષથી.
પંદર વર્ષથી પકોડીની લારી, ક્યાં વાત હે. શું લાગે છે આ વખતે VADODARAની સ્થિતિ શું કહી રહી છે ઇલેક્શનમાં?
હવે એ તો ઇલેક્શન છે તો જીતવાના છે જ ને એમનું તો.
કોણ જીતશે પણ?
ભાજપ આવવાની જ છે ને.
હે, કેમ, કારણ શું?
ભાજપ આવવાની જ ને, ગમે થાય તે તો આવી જ જવાની.
અચ્છા, એવું છે. મોંઘવારી નડતી નથી પછી ગૃહિણીઓને?
નડે જ છે પણ હું કર, ચાલે છે એની આગળ.
અચ્છા, એવું છે. બીજેપી આવશે એમ લાગે છે?
હા.
ગમે પેલું મોંઘું થાય, પબ્લિક તો જીવવાની છે, પબ્લિક તો પૈસા જે વાપરવાની છે વાપરવાની છે. પેલા કશું કોઈને મોંઘવારી નથી હતી, સમજી લો.
અચ્છા, બરાબર. તો આમને કહ્યું મોંઘવારી નડી છે, આ છે તે છે, તે છતાંય બીજેપી આવશે, મોદી સાહેબ આવશે.
એ તો અત્યારે એના સિવાય કોઈનું રાજ ચાલવાનું નથી, સમજી લેજો.
કેમ, સામે છે તો ખરી આટલા બધા પક્ષ.
આખા ગુજરાતનું શેર અત્યારે શેર જ અત્યારે એ છે અત્યારે એટલો.
અચ્છા, ગુજરાતનો શેર છે.
હા,
અચ્છા, પણ સામે આટલા બધા પક્ષો છે, પછી એ એમને મોકો ના આપવો જોઈએ?
આપવો જોઈએ. હું અમે કે ના, પણ કોઈ પબ્લિક આવી જોઈએ ને, પબ્લિક જ પબ્લિક અંદર જઈને સિક્કા મારીએ ભાજપ પર તો હું કહું
અચ્છા અચ્છા. ના, પણ એવું તો શું થાય છે કે પબ્લિક ભાજપને?
ભાઈ? જો ભાઈ, મોદી સરકાર બધાને સહાયતા કરી આલે છે, રસ્તા બની આલે છે, બ્રિજો બની આલે, બધું બની આલ્યું, બધા માટે સારી વ્યવસ્થા કરી છે.
હા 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 હા
બધા મોદી પર જાય બધા.
હા હા અચ્છા, એવું છે એમ ને. અહીંયા યુવાનો છે, પકોડી ખાઈ રહ્યા છે. પકોડી નહીં, શું ખાવ છો? ભેળ ખાવ છો? ભેળ, ચૂરો? ચૂરામાં શું આવે? અચ્છા, તમે જ કહી દો, ચૂરામાં શું આવે?
ચૂરામાં મતલબ અમે તો અલગ અલગ જેટલું બી ખાધું એના કરતાં અમને સૌથી વધારે આ જ ભાવે છે.
પકોડીનો ભૂક્કો નાખે છે શું?
હા, પકોડીનો ભૂકો છે, પછી સલાડ છે, પછી ચણા છે.
એવું હોય તો ડીશમાં થોડુંક આપો એટલે ચૂરો આપણે ચાખીએ. પણ કેવું આમ તીખું લાગે કે?
હા, બહુ મસ્ત ચટપટું લાગે.
અચ્છા, ચટપટું લાગે એમ ને.
ચટપટું લાગે, યસ.
અચ્છા, કેટલી ડીશ? ચાર પાંચ ડીશ જતી રહે કે એક ડીશમાં?
એક એક બે વચ્ચે એક ઇનફ છે.
બે વચ્ચે એકમાં થોડી ભૂખ લાગી હોય તો ભૂખ શાંત થઈ જાય એમ ને. અચ્છા, આ વખતે શું લાગે છે ઇલેક્શનમાં?
હા, શાંત થઈ જાય. ઇલેક્શનમાં માહોલ તો અત્યારે બીજેપીનો દેખાય છે અત્યારે, અને આવું બી જોઈએ.
હા હા અચ્છા, કારણ શું બીજેપી નો માહોલ દેખાવાનું કારણ?
કારણ મતલબ આપણને બધાને ખબર છે કે આટલા બધા વર્ષોમાં મતલબ આપણું જે ઇન્ડિયાની જીડીપી છે ક્યાંથી ક્યાં આવી ગઈ છે, આપણને બધાને ખબર છે.
હમ
અને પ્રોગ્રેસ પણ આપણને બધાની ખબર છે, રસ્તાથી માંડીને, મેટ્રોથી માંડીને, બુલેટથી માંડીને બધી જ વસ્તુ. તો મતલબ વિકાસ તો છે, સો ટકાની વાત છે. તો બીજેપી આવવું જોઈએ.
વિકાસ થયો છે. શું કહેશો તમે, તમારું શું નામ છે?
અ, મારું નામ ઋષભ પારેખ છે અને સો ટકાની વાત છે જેવી આ ભાઈએ કીધી એ કે બીજેપી આવવું જોઈએ. જેમ મોદી સરકાર અ, જે કામ કરી રહ્યા છે, ઇવન આપણા નરેન્દ્ર મોદી જે યુથ આઇકન છે અત્યારના ટાઈમમાં, કે જે યંગ જનરેશન માટે એક મોટિવેશનલ પર્સન તરીકે ઉભરીને આવ્યા છે, જે લાઈક ચોવીસ કલાકમાં એટલું બધું એ કામ કરે છે, પૂરતી ઊંઘ નથી લેતા, સખત મહેનત કરે છે આપણા દેશને આગળ વધારવા માટે. તો સો ટકા હજુ આપણે એમને હજુ એકવાર મોકો આપવો જોઈએ અને દેશને એમનું જે ડ્રીમ છે કે આપણું અ, અત્યારે ફિફ્થ નંબર ઉપર છે, તો ત્યાંથી આપણે થર્ડ થર્ડ નંબર ઉપર આપણે જીડીપી આપણું દેશનું પહોંચાડવું જોઈએ. તો સો ટકા બીજેપીને આ વખતે મોકો આપવો જોઈએ.
ચાચાજી કેમ છો?
બસ મજામાં મજામાં મજામાં.
એકદમ મસ્ત. તમે ચૂરો ખાવા આયા કે?
હા,
ચૂરો અહીંયાનો ફેમસ છે એવું છે?
બહુ ફેમસ છે ભાઈનો.
ક્યાં વાત હે, તો તો મારે પણ ચાખવો પડશે.
ચાકો પડે.
ચૂરો ચૂરો ખવડાવજો મને કાકા. શું લાગે છે આ વખતે ઇલેક્શનમાં?
બીજેપી જ આવે સાહેબ, મારા કોઈ સવાલ જ નથી આવતો એમાં.
કેમ, કારણ તો કઈક હશે.
નરેન્દ્ર મોદીજી સાહેબ જે કામ કરે છે એવું અત્યાર સુધી કોઈ વ્યક્તિએ કર્યું નથી ને આટલું મોટા વડાપ્રધાન પદ પર આટલો ઓલ ઓવર વર્લ્ડમાં જે એમને ખ્યાતિ મળેલી છે એવું બીજા કોઈ વડાપ્રધાનને મળી જ નથી ને ઇમ્પોસિબલ છે, મળે બી નહીં.
અચ્છા અચ્છા, સ્થાનિક કક્ષાએ પણ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી કામ કરે છે, પણ સ્થાનિક કક્ષાએ શું લાગે છે, કામ થાય છે?
થાય છે, પણ એમાં શું હોય, અમુક હોય એવું સોમાંથી દસ ટકા હોઈ શકે આવા માણસ, પણ ઉપર તો એ જ જોઈએ.
હમ હમ હા,
નરેન્દ્ર
અચ્છા અચ્છા, અહીંયા વડોદરામાં શું લાગે છે, કઈ કઈ કોઈ સમસ્યા કે સુવિધાઓની વાત કરીએ?
ના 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 ના, બધી વ્યવસ્થિત જ ચાલે છે સાહેબ કામ, બધી જ સુવિધા છે.
અચ્છા, કઈ કઈ સુવિધાઓ વડોદરામાં?
તમે બી કદાચ અહીં રહેતા હોય તો તમને બી ખ્યાલ હશે જ.
ના, હું તો અમદાવાદથી આવ્યો છું, એટલે જ તો વડોદરાને જાણવા, વડોદરાની જનતાની ક્લિયર ચોઇસ જાણવા માટે આવ્યો છું. તો શું કહે છે વડોદરાની જનતાની ક્લિયર ચોઇસ?
પ્યોર પ્યોર બીજેપી જ આવે, કોઈ શંકાના સ્થાન નથી.
અચ્છા અચ્છા
ગમે તેવું કોઈ કરે, ઇમ્પોસિબલ વસ્તુ છે. નરેન્દ્ર મોદી જ જોઈએ ઉપર તો.
અચ્છા, એવું છે એમ ને. ચલો ઠીક છે, આગળ આપણે વાત કરીએ. અહીંયા યુવાન પણ કેટલાક છે. પાણીપુરી બનાવી છે?
આલે આલે ચૂરો બી આલે.
અચ્છા, ચલો ઠીક છે, આપણે પાણીપુરી એક ચાખી લઈએ કેવી છે. પણ ચૂરો અહીંયાનો ફેમસ છે, સરસ છે પાણીપુરી પણ. સાહેબ કેમ છો? આવો. શું નામ છે તમારું?
રાહુલભાઈ, રાહુલભાઈ.
રાહુલભાઈ, શું કહેશો આ વખતે વડોદરામાં શું માહોલ છે ચૂંટણીનો?
ચૂંટણીનો માહોલ છે જ નહીં યાર હવે.
હમ શું લાગે છે, કોણ કોની સરકાર બને એવું લાગે છે?
કોની સરકાર આપણે કેવી રીતે નહીં યાર હવે.
હે નહીં? અચ્છા, ચલો આપણો ચૂરો ચૂરો આવી ગયો છે, ચૂરો ખાઈ લઈએ.
ભાઈ સરસ, આની અંદર પકોડીનો ભૂક્કો અને ચણા ને એવું બધું નાખ્યું છે અને સરસ ચૂરો લાગી રહ્યો છે. અહીંયા આટલા વિસ્તારમાં વડોદરામાં આ જે જય આશાપુરીમાં આમનો જે ચૂરો છે એ ફેમસ છે. હું ચૂરો ખાઈ લઉં છું, પણ આપણે વડોદરાના માર્કેટમાં વડોદરાની જનતા સાથે વાત કરી, વડોદરાની જનતા સાથે સીધું શર્ટ કર્યું અને વડોદરાની જનતા અત્યારે હાલ પૂરતું મેં જેટલા જોડે વાત કરી છે એ લોકો તો બધા એવું કહી રહ્યા છે કે ભાઈ અહીંયા ક્યાંક બીજેપી આવી શકે છે, એટલે ક્યાંક એક તરફી જઈ રહ્યું છે. પણ હવે રિઝલ્ટના દિવસે ખબર પડે કે વડોદરાની જનતાની ક્લિયર ચોઇસ શું છે. આપીએ રજા, હું ખાઈ લઉં ચૂરો, મળીએ કાલે.